શ્રી કૃષ્ણના જીવન ચરિત્રને વધુ ઉજાગર કરવા રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા દ્વિતીય વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા અધિક નિવાસી કલેક્ટર એન.આર. ધાંધલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના વિદ્યાર્થીઓએ કૃષ્ણ લીલા પર આધારિત વિવિધ કૃતિઓ રજૂ કરી હતી.
અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ સ્કૂલનો બીજો વાર્ષિકોત્સવ યોજાયો હતો. આ વાર્ષિક મહોત્સવમાં ભરૂચ જિલ્લા અધિક નિવાસી કલેક્ટર એન.આર. ધાંધલ, અવધૂત સાહિત્યના તજજ્ઞ કૌશલભાઈ દેસાઈ તથા પીપી સવાણી યુનિવર્સિટીના ડીન ડોક્ટર નિજભાઈ શાહ, દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન પ્રમુખ ડોક્ટર સુનિલભાઈ ભટ્ટ, શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર જી.કે. નંદા ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવમાં શાળાના વિદ્યાર્થીઓ ભગવાન શ્રી કૃષ્ણના જીવનના વિવિધ પાસાઓને ઉજાગર કરતી કૃષ્ણ લીલા પર આધારિત વિવિધ કૃતિઓ રજૂ કરી હતી, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના બાળપણની લીલાઓ, યુવાનીના સાહસી અને મહાભારતના યુદ્ધમાં તેમની ભૂમિકાનો સમાવેશ થતો હતો. વિશેષ પ્રદર્શન શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ અવતારો સાથે UV dance, skating dance, pyramid dance, રાસલીલા તેમજ હનુમાન ચાલીસા વગેરે જેવી અદ્ભુત કૃતિઓ રજૂ કરી હતી. વિદ્યાર્થીઓના અદ્ભુત પ્રદર્શનથી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વધુમાં શાળાના પ્રતિભાસભર વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મહોત્સવના મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને આપણી સંસ્કૃતિ અને પરંપરાથી પરિચિત કરાવવાની હતી. વિદ્યાર્થીઓએ તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શનથી આ ઉદ્દેશ્યને સફળ બનાવ્યો છે. ત્યારે આ વાર્ષિકોત્સવમાં શાળાના શિક્ષકો, વાલીઓએ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.